નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
આજે પંદર ઓગસ્ટ દિવસ નિમિત્તે શહેર સહિત દેશભરમાં આજના દિવસની શાનદાર ઉજવણી કરાઈ, ત્યારે શહેર શહેરના સુરત શહેરના ચોકબજાર મેમણ હોલ પાસે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓ સહિત અનેક લોકો હાજર રહ્યા. ભારત દેશ સ્વતંત્ર થવાને ઓગણએંસી વર્ષ થયા ત્યારે શહેર સહિત દેશભરમાં પંદર ઓગસ્ટ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. શહેરના ચોકબજાર સ્થિત મેમણ હોલ પાસે મેમણ સમાજ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, તિરંગાને સલામી અપાઈ. શાળાના વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો પણ હાજર રહ્યા. તિરંગાને સલામી આપ્યા પછી સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાયો, જેમાં વિદ્યાર્થીઓએ સુંદર મજાનું નૃત્ય કર્યું હતું. મેમણ સમાજના પ્રમુખ આસિફ બિસ્મિલ્લાએ વધુ માહિતી આ પ્રોગ્રામ વિશે આપી હતી.
આસિફ સફીભાઈ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન એસોસિએશન. આજે આ પંદરમી ઓગસ્ટ નિમિત્તે, સેવન્ટી નાઇન્થ ઇન્ડિપેન્ડન્સ ડે નિમિત્તે, આઝાદીનો જે મહાપર્વ આપણો ગણવામાં આવે છે જેને, એ નિમિત્તે અમે એક અ, અહીં કાર્યક્રમનો, ફ્લેગ હોસ્ટિંગનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં સાતે સાત જમાતના પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન જમાત એસો- અ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશનની સાત જમાત આવે છે, સાતે જમાતના પ્રેસિડેન્ટ અને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસભાઈ, અમે બધા અહીંયા હાજર, ડોક્ટર મોહસિન સાહેબ લોખંડવાલા, વકફ બોર્ડ ચેરમેન, બીજા બી ઘણા મહાનુભાવો હાજર રહ્યા હતા અને આજે આ અહીંયા સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ઇલિયાસ ઇબ્રાહિમ કાપડિયા, ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન વાઇસ પ્રેસિડેન્ટ.
કઈ રીતનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
અલ્હમ્દુલિલ્લાહ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન તરફથી સ્વતંત્ર દિવસે એક આ પ્રોગ્રામ કરવામાં આવે છે અને ઘણી સંખ્યામાં લોકો અહીંયા ઘણા ઉત્સાહની સાથે ઉપસ્થિત રહે છે. અને આ પર્વની જે ઉજવણી કરવામાં આવે છે, જેવી રીતે કે દિવાળી અને રમઝાન ઈદ હોય, એનાથી વધારે ખુશી આ દિવસે લોકોને થાય છે. અને અમારા દેશની આઝાદી માટે જે લોકોએ એટલી કુરબાનીઓ આપી હતી, એ લોકોને પણ આજે યાદ કરવામાં આવે છે અને એ લોકોની કુરબાની હતી કે જેના લીધે આજે અમારો દેશ આઝાદ થયો છે.